અમદાવાદ શહેર સ્માર્ટ સિટી નહીં પરંતુ ભુવા સિટી બની ગયું છે. કોર્પોરેશનના ચોપડે નાના મોટા સાત ભુવા પડ્યા છે, જેની મરમ્મતની કામગીરી ચાલુ છે. કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ કે પાણીની લાઇન પર ખાડા પડે તેને ભુવા ગણવામાં આવે છે. બાકી રોડ પર મોટા ખાડા પડે તો તેને સેટલમેન્ટ કહેવામાં આવે છે. આવા ખાડા ભુવામાં ગણવામાં આવતા નથી. એટલે કે હકીકતમાં જોવા જઈએ તો શહેરમાં ભુવાની સંખ્યા મોટી છે, પરંતુ તંત્ર દ્વારા તે ભુવામાં નહીં ગણીને માહિતી છુપાવવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં પડેલા ભુવા કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર છતો કરે છે. શહેરમાં રોડ ઉપર નાના મોટા ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કેટલા ખાડા પડ્યા તેનો ચોક્કસ આંકડો હજી તંત્ર દ્વારા નીકાળવામાં આવ્યો નથી. વરસાદ ચાલુ હોવાથી ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી નથી. ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવશે ત્યારે શહેરમાં પડેલા ખાડાના આંકડા સામે આવશે.
અમદાવાદ મહાનગરમાં આ સિઝનની અંદર જે બ્રેકડાઉન થયા છે એ સાત થયા છે. સાતેકની જગ્યાએ બેરિકેડ કરીને અને કામ ચાલુ છે. અને આ જે ભૂવા પડે છે એનું કારણ કે એના જે પાઇપની ઉપર જે ક્રાઉન હોય છે એ મિથેન ગેસ એમાં ઉત્પન્ન થતો હોય છે અને એના હિસાબે એ ક્રાઉન જર્જરિત થતા હોય છે. મિથેન એક પ્રકારનો એટલો ઝેરી ગેસ હોય છે, એના કારણે જે પાઇપો હોય છે એ સડી જાય છે, જર્જરિત થાય છે. અને ચોમાસાની સિઝનમાં જ્યારે પાણી પૂરતા પ્રેશરથી જતું હોય, વહેતું હોય, ત્યારે એ ક્રાઉન જર્જરિત હોય એટલે ધોવાઈ જતા હોય છે અને ધોવાઈ જાય એટલે એ બ્રેકડાઉન થતા હોય છે. એવા અમદાવાદમાં આ સિઝનની અંદર સાત બ્રેકડાઉન થયા છે. એ સાત બ્રેકડાઉનનું કામ ચાલુ છે અને ટૂંક જ સમયમાં આ કામ.